નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેત્રોજના મદ્રીસણા ગામે વડવાળા ભગવાનની જગ્યામાં પંચામૃત મહોત્સવની પૂર્ણાહુતિ થઈ. સપ્તમ દિને જિજ્ઞેશ દાદાએ ભગવાન સપ્તાહની પૂર્ણાહુતિ કરાવી, જ્યારે આ પાવન પર્વે વિશ્વવંદનીય કથાકાર મોરારી બાપુએ પણ મહોત્સવમાં હાજરી આપી. ચુવાડ પંથકના દેત્રોજ તાલુકાના મદ્રીસણા ગામે રૂપા ટેકરી વડવાળા ભગવાનના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 108 કુંડાત્મક મહાવિષ્ણુયાગ પ્રખર કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીમુખેથી ભગવાન સપ્તાહ જ્ઞાન યજ્ઞ, રજત જયંતિ મહોત્સવ, સંત સંમેલન સહિત પંચામૃત મહોત્સવનો તારીખ 26 જાન્યુઆરીથી આરંભ થયો હતો. આ મહોત્સવ મદ્રીસણા ગામની સીમમાં 200 વીઘા જમીન ઉપર ઉજવાયો. મંદિરના મુખ્ય મહંત 108 પૂજ્ય બાલકદાસજી મહારાજના આશીર્વાદ થકી ચુવાડ પંથકમાં મોટો ઉત્સવ યોજાયો. આ પંચામૃત મહોત્સવમાં અનેક દાનવીરોએ દાનની વર્ષા કરી હતી. અનેક યજમાન પરિવારોએ યજ્ઞનો લાભ લીધો તેમજ આ મહોત્સવમાં સહકાર આપ્યો. પ્રથમ દિવસે ભવ્ય પોથીયાત્રા બાદ પૂજ્ય જિજ્ઞેશ દાદાની ભાગવત કથાનો પ્રારંભ થયો. 7 દિવસ યોજનારા આ મહોત્સવમાં રાત્રિના સમયે ખ્યાતનામ કલાકારોએ ભજન, સંતવાણી અને સાહિત્યનો રસ પણ ભજનોને પીરસ્યો હતો. પ્રસંગના મુખ્ય અધ્યક્ષ સ્થાને વડવાળા મંદિર દુધરેજ જગ્યાના મહામંડલેશ્વર કનીરામદાસજી મહારાજે પણ ભક્ત સુદામાને આશીર્વાદ આપવા પધાર્યા હતા. આ પંચામૃત મહોત્સવમાં રાજ્યના અનેક સંતો મહંતોની ઉપસ્થિતિમાં સંત સંમેલન પણ યોજાયું. 7 દિવસના કાર્યક્રમમાં નૂતન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં વડવાળા ભગવાન, શિવાલય, રાધાકૃષ્ણ, સીતારામજી, હનુમાનજી, ગણપતિ સહિતના આરાધ્ય દેવી દેવતાઓની સ્થાપના કરાઈ હતી. મંદિર પરિસરમાં ધર્મધજાનું લોકાર્પણ સંતોના હસ્તે કરાયું હતું. તારીખ 1 ફેબ્રુઆરી શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ કરાઈ. આ પ્રસંગે પદ્મશ્રી સાહિત્યકાર ભીખુદાન ગઢવી સહિત દેત્રોજ વિસ્તારના ધારાસભ્ય સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.